Good morning friends, welcome back again. હું અમૃત લિંબાચિયા, Adarsh tuition class સંચાલિત આપણી યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું મિત્રો હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે શીખવાના છીએ ધોરણ 10 વિષય ગણિત, જેનું ચેપ્ટર નંબર 1 વાસ્તવિક સંખ્યાઓ. આગળના વિડીયોની અંદર આપણે સ્વાધ્યાય 1.1 નો દાખલા નંબર 1 નો અભ્યાસ કર્યો હતો. આજે આપણે દાખલા નંબર 2 નો અભ્યાસ કરીશું. ખૂબ જ અગત્યનું ચેપ્ટર છે દોસ્તો, અને બહુ મજા આવે એવું છે આજનું લેક્ચર, કારણ કે મોટાભાગના વિદ્યાર્થીઓને ગુસા અને લસાની અંદર જ્યારે ઘાતાંક વાળી રકમ આવે ત્યારે તકલીફ પડતી હોય છે. તો ખૂબ જ સરળ રીતે આપણે એને સમજવાનો પ્રયત્ન કરીશું. ચાલો ત્યારે શરૂઆત કરીએ આજના વિડીયોની. તો દોસ્તો, સૌ પહેલા તો ગુસા અને લસા કઈ રીતે તમારે સમજવો. તો દોસ્તો, અહીંયા તમે જોશો કે ગુસા કોને કહેવાય અને ગુસા કઈ રીતે આપણે લઈ શકીએ. તો આપેલી સંખ્યાઓમાં રહેલા તમને બે અથવા ત્રણ સંખ્યાઓ જે આપેલી હોય એ આપેલી સંખ્યાના આપણે પહેલા તો અવિભાજ્ય અવયવો પાડવાના છે, અને આ અવિભાજ્ય અવયવો કેવી રીતે પડે એ આપણે દાખલા નંબર 1 ની અંદર શીખી ગયા. જો કદાચ આપે પહેલો વિડીયો ન જોયો હોય ભાગ 1, તો ભાગ 1 ને જોઈ લેજો, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપણે આપેલી છે. હવે અવિભાજ્ય અવયવો પાડ્યા પછી શું કરવાનું છે? તો કે આપેલી સંખ્યાઓમાં રહેલા સામાન્ય અવિભાજ્ય અવયવોના નાનામાં નાનામાં નાના ઘાતાંક વાળા જે પદો હોય એનો ગુણાકાર એટલે તમારો ગુસા થાય. નાનામાં નાના પદો જે ઘાતાંક વાળા પદો હોય એનો ગુણાકાર. દાખલા તરીકે હું તમને એક્ઝામ્પલ આપું કે 4 અને 6 છે, તો 4 ના અવયવો પડે 2 ગુણ્યા 2, મતલબ 2 નો સ્ક્વેર. 6 છે તો 6 ના અવયવો પડે 2 ગુણ્યા 3. હવે અહીંયા પહેલા તો ગુસામાં જે 2 કે 3 સંખ્યા આપેલી હોય એમાં જે કોમન સંખ્યા હોય એ ગુસા નીકળે. તો બંનેમાં બગડો છે તો આ 2 લખ્યા. હવે આપણને શું કીધું? નાની ઘાત, નાના ઘાતાંક વાળા પદો. તો અહીંયા 2 ની 2 ઘાત છે ને અહીંયા 2 ની 1 ઘાત છે, તો નાની ઘાત વાળું પદ એટલે કે 2. તો એનો મતલબ 4 અને 6 છે એનો ગુસા 2 થાય. ક્લિયર? ખ્યાલ આવી ગયો? ચાલો, ત્યાર પછી લસાની વાત કરીએ આપણે, તો આપેલી સંખ્યાઓમાં રહેલા તમામ અવિભાજ્ય અવયવો, ધ્યાન રાખજો, તમામ બધા જ, અને એમાં મહત્તમ ઘાતાંક વાળા પદોનો ગુણાકાર કરવાનો છે આપણે, તો એને એનો લસા કહેવાય. તો દાખલા તરીકે 4 અને 6 નો લસા આપણે કાઢવો છે, તો પહેલા તો આપેલી જે સંખ્યા છે એના જે અવિભાજ્ય અવયવો છે એના તમામ અવિભાજ્ય અવયવો એટલે બે લેવાના. હવે બંનેમાં બે છે, મહત્તમ ઘાતાંક લેવાની એટલે બે ની બે ઘાત, એટલે બે પૂરા થઈ ગયા. હવે તમામ શબ્દ વાપરેલો છે એટલે ત્રણ પણ લેવા પડે. તો બે ની બે ઘાત એટલે ચાર અને ગુણ્યા ત્રણ બરાબર 12. તો ચાર અને છ નો જે લસા છે એ 12 થશે, ગુસા બે થશે. એટલે બરોબર યાદ રાખવાનું કે જ્યારે પણ ગુસા શોધો ત્યારે નાની ઘાતાંક લેવાની છે અને બંનેમાં સરખો અવિભાજ્ય અવયવ હોય એ જ લેવાનો છે. વધારાના એટલે કે બંનેમાં સરખું ન હોય એ અવિભાજ્ય અવયવને આપણે લેવાનો નથી. અને લસાની અંદર તમારે તમામ અવયવો લેવાના છે, પરંતુ જ્યારે બંનેમાં કોમન કોઈ અવિભાજ્ય અવયવ હોય ત્યારે એમાં મોટી ઘાતાંક વાળો અવયવ તમારે લેવાનો છે. ક્લિયર? તો શરૂઆત કરીએ દોસ્તો, સમજૂતી પછી દાખલા નંબર સ્વાધ્યાય 1.1 આવશે અહીંયા. એક જ મિનિટ, 1.1 અને એનો દાખલા નંબર 2. હવે આપણને પ્રશ્ન આપેલો છે કે નીચે આપેલ પૂર્ણાંકોની જોડીના ગુસા અને લસા શોધો અને ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય તેમ ચકાસો. તો સૌ પહેલા આપણે ગણતરી ચાલુ કરીએ. તો અહીંયા આપણને બે સંખ્યાઓ આપેલી છે, 26 અને 91. તો સૌ પહેલા આપણે આ બેના અવિભાજ્ય અવયવો પાડીશું. જુઓ, 26 ના અવિભાજ્ય અવયવો પાડીએ, બહુ ઈઝી છે. 13 દુ 26 અને 13 એ અવિભાજ્ય સંખ્યા છે એટલે 13 એકા 13. આ થઈ ગયા આપણા 26 ના અવયવ. ત્યાર પછી 91 ના અવિભાજ્ય અવયવો પાડીએ તો અહીંયા બે વડે તો ભગાશે નહીં, બરોબર? તો 13 સત્તા 91 થાય, 13 સત્તા 91 અને 13 અને 7 બંને અવિભાજ્ય સંખ્યા છે, બરોબર? એટલે 7 એકા 7 કરો અથવા 7 વડે ભાગો તો પણ ચાલે. તો અહીંયા આપણા બેટા 26 ના જે છે અવિભાજ્ય અવયવો 2 ગુણ્યા 13 થશે અને 91 ના અવિભાજ્ય અવયવો થશે 13 ગુણ્યા 7, બરોબર? હવે આપણે ગુસા લસા બંને શોધવાનો છે, તો ગુસા શોધીએ આપણે.
ગુસા 26 91. જો દોસ્તો, તો ગુસામાં શું સમજાયું હતું? પહેલા તો જે બે સંખ્યા કે ત્રણ સંખ્યા આપેલી હોય એ બંનેની અંદર જે કોમન હોય, તો તમે જોઈ શકો છો બંનેમાં કોમન 13 છે, બરોબર? તો આ 13 તમારો થઈ જશે ગુસા, રાઈટ? હવે લસા 26 91. હવે લસાની અંદર તમારે તમામ અવયવો લેવાના અને મોટી ઘાત લેવાની, પણ આમાં કોઈ ઘાત તો છે જ નહીં, બરોબર? કોઈ પણ અંક જે સમાન હોય એનું પુનરાવર્તન ન થવું જોઈએ બેટા. જો પહેલા 2 લઈએ આપણે, ગુણ્યા 13 લઈએ. હવે ફરી 13 નહીં લેવાના, હવે 7 લઈએ અને આનો ગુણાકાર કરી નાખીએ, એ તમારો લસા, બરોબર? 13 સત્તા 91 અને 91 ગુણ્યા 2 કરો એટલે 2 એકુ 2 2 નવ્વા 18, એટલે 182. આ થઈ ગયો તમારો લસા. રેડી? તો ગુસા અને લસા શોધી નાખ્યો. હવે આપણને કીધું છે કે ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય તેમ ચકાસો. તો સૌ પહેલા આ સૂત્ર બી યાદ રાખજો કે બે સંખ્યાઓનો ગુસા અને લસાનો જે ગુણાકાર થાય ને બેટા, એ જે બે સંખ્યાઓ છે એના ગુણાકાર જેટલો જ હોય. દાખલા તરીકે 13 અને 122 નો જે બી ગુણાકાર આવશે એ 26 અને 91 નો ગુણાકાર જેટલો થશે એટલો જ થશે. એ આપણે અહીંયા સાબિત કરવાનું છે, ચકાસવાનું છે. તો સૌ પહેલા આપણે ગુસા ગુણ્યા લસા, તો ગુસા આપણો 13 છે અને લસા 182 છે. હવે 13 અને 182 નો આપણે ગુણાકાર કરીએ. 182 ગુણ્યા 13, 2 ગુણ્યા 100, 1 2 2, 1 અઠ્ઠા 8, 1 એકા 1, 3 દુ 6, 3 અઠ્ઠા 24 નો ચોગડો વધી પડી 2, 3 એકુ 3 ને 2 5, 6, 4 ને 2 6, 8 ને 5 13, 23 66. આ શું થયું બેટા? ગુસા અને લસાનો આપણે ગુણાકાર કર્યો. ત્યાર પછી આપણે આગળ ગુણાકાર કરીએ. શું કીધું છે? બંને પૂર્ણાંકોનો, જેનો આપણે અવયવ પાડ્યો, તો બંને પૂર્ણાંકોનો ગુણાકાર એટલે કે 26 ગુણ્યા 91. હવે 26 91 નો આપણે ગુણાકાર કરીએ. જો અહીંયા દેખાશે 26 અને 91, તો બે આંકડાની 1 0, 2 એકા 2, 2 નવ્વા 18, 6 એકા 6, 6 9, 9 6 54, 6 4 ને 2 6, 8 ને 5 13 નો તગડો, વધી પડી 1, 1 ને 1 2, 23 66. તો અહીંયા આપણું કામ પૂરું થઈ ગયું કે જે ગુસા અને લસાનો ગુણાકાર છે 2366 થયો અને બંને પૂર્ણાંકોનો ગુણાકાર પણ 2366 થયો. બરોબર? તો આ રીતે આપણે ચકાસી દીધું કહેવાય, એટલે કે નીચે છેલ્લે તમારે જવાબમાં લખવાનું કે ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે. ઓકે, તો આ રીતે દોસ્તો સૌ પહેલા ગુસા અને લસા શોધવા બંને સંખ્યાઓનો તમારે અવિભાજ્ય અવયવો પાડવાના છે, ત્યાર પછી એનો ગુસા અને લસા શોધી અને આ રીતે ચેક કરવાનું છે. બે ગુણની અંદર તમને આ દાખલો પૂછશે, બહુ સરસ મજાનો દાખલો છે. ચલો હવે બીજા દાખલાની તરફ જઈએ આપણે. 510 અને 92 ની વાત કરીએ આપણે. તો 510 ના સૌથી પહેલા આપણે અવિભાજ્ય અવયવો પાડીએ. હવે એમાં એકમનો અંક 0 છે, તો એકમનો અંક 0 છે એટલે આપણે આને 2 વડે ભાગી શકીએ. બરોબર? હવે જેને ડાયરેક્ટ ભાગાકાર ના આવડતો હોય એ ભાઈ કાચા કામમાં ભાગાકાર કરી લે. બરોબર? જો 510 ભાગ્યા 2, 2 દુ 4, 1 વધ્યો 1 ઉતાર્યો, 2 પંચા 10, 1 વધ્યો 0 ઉતાર્યો, 2 પંચા 10, 255. હવે 255 ને બેટા 2 વડે નહીં ભગાય, કારણ કે એકમનો અંક 5 છે, 5 ને 5 10 ને 2 12 થાય, તો આ અંકોનો સરવાળો 12 થાય છે, જેને આપણે 3 વડે ભાગી શકીએ છીએ, તો આપણે આને 3 વડે ભાગીએ છીએ. બરોબર? જો ડાયરેક્ટ કરવું હોય તો 3 અઠ્ઠા 24, 255 છે, એને આપણે 3 વડે ભાગીએ, ન ફાવે તો રફકામમાં 3 અઠ્ઠા 24 ને 3 પંચા 15. હવે 85 આયા, એકમનો આંકડો 5 છે, 8 ને 5 13 થાય, 13 ને 3 વડે ન ભગાય એટલે આ રકમને 3 વડે નહીં ભગાય. તો હવે આપણે એને 5 વડે ભાગીએ તો 17 પંચા 85 અને 17 એકા 17. તો આ થઈ ગયા દોસ્તો 510 ના અવયવો. હવે આપણે 92 ના અવયવો પાડીશું, તો 2 વડે ભગાશે, કારણ કે એનો એકમનો અંક 2 છે. 2 ચોક 8, 2 છ 12, 46 દુ 92. ફરી 2 વડે ભગાશે, 23 દુ 46. 23 એ અવિભાજ્ય અવયવ છે, સંખ્યા છે, એટલે 23 એકા 23. હવે આપણે આ બંનેના અવયવો લખીએ. જુઓ, 510, 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 17, 2 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 17. ત્યાર પછી 92 ના અવયવો લખીએ આપણે. તો એમાં બે બે વખત છે, 2 ગુણ્યા 2 એટલે 2 નો સ્ક્વેર કરીશું અને ગુણ્યા 23 કરીશું. ઓકે, હવે સૌથી પહેલા આપણે ગુસા શોધી લઈએ. ધ્યાન રાખજો, ગુસા કેવી રીતે શોધાય ફરી સમજાવું છું બેટા. ગુસા શોધતી વખતે બંનેમાં કોમન જોવાનું. તો અહીંયા 2 છે, અહીંયા પણ 2 છે, એટલે આપણે લખીશું 2 પર. અને એમાં ગુસાની અંદર નાની ઘાત આવે એટલે 2 ની એક ઘાત કહેવાય, એટલે આપણે 2 લખીશું. ત્યાર પછી અહીંયા 3 છે, આમાં નથી. અહીંયા 5 છે, આમાં નથી. 17 છે, આમાં નથી. અહીંયા 23 છે, ઉપર 23 નથી. મતલબ 2 સિવાય કોઈ વસ્તુ કોમન છે નહીં. તો એનો મતલબ તમારો જે ગુસા છે 2 થઈ ગયો. હવે આપણે લસાની વાત કરીએ તો લસામાં પહેલા તો તમામ અવયવો આવે. સૌ પહેલા કોમન હોયની વાત કરીએ તો બગડો બંનેમાં છે. હવે લસાની અંદર મોટી ઘાત આવે તો અહીંયા 2 ની 2 ઘાત લઈ લીધી એટલે 2 ક્લિયર. બાકી કઈ સરખું નથી એટલે બધા જ લખી દેવાના. 3 ગુણ્યા 5 ગુણ્યા 17 ગુણ્યા 23. 2 નો વર્ગ થશે 4 ગુણ્યા 3 ગુણ્યા 5 ગુણ્યા 17 ગુણ્યા 23. ઓકે, હવે આનો ગુણાકાર કરવાનો ધ્યાનથી. જો 4 તરી 12, 12 પંચા 60, 60 ગુણ્યા 17 ગુણ્યા 23. હવે 60 ગુણ્યા 17 કરીએ આપણે. સીધો જો આવડે 17 નો ઘડિયો તો ખ્યાલ આવી જાય, અહીં શૂન્ય લગાવી દેવાની છે તમારે. 17 નો ઘડિયો આવડે, 17 છ કેટલા થાય? 17 છ 102 થાય, બરોબર. છતાં ના ફાવે તો 17 ગુણ્યા 60, બે આંકડાની એક શૂન્ય, 6 સત્તા 42 નો બગડો, વધી પડી 4, 6 1 6 4 10. જો 17 છ 102 વાય 0 લગાડી દો એટલે તરત તમારો ગુણાકારનો ટાઈમ બચી જાય. હવે ગુણ્યા 23 કરી દઈએ. બે આંકડાની એક શૂન્ય, 2 0 0, 2 દુ 4, 2 0 0, 2 1 2, 3 0, 3 દુ 6, 3 0 0, 3 1 3, 0 6 4 3 2, તો 23,460 એ તમારો લસા થશે. 510 અને 92 નો લસા થશે તમારો 23,460. ઓકે, તો અહીંયા આપણો જે પ્રશ્ન હતો કે ભાઈ ગુસા અને લસા શોધો, તો શોધાઈ ગયો. હવે આપણે ગુસા અને લસાનો ગુણાકાર કરીશું, જે હમણાં મેં આના આગળના દાખલામાં બતાવ્યું એમ એ તમે કરી શકશો કે ગુસા 2 છે અને લસા આ બંનેનો આપણે ગુણાકાર કરી દઈએ. જો ગુસા ગુણ્યા લસા બરાબર 2 ગુણ્યા 23,460. ગુસા 2 છે લસા 23,460. બહુ ઈજી છે. 2 0 0, 2 છક 12 નો બગડો, વધી પડી 1, 2 ચોક 8 ને 1 9, 2 તરી 6 અને 2 દુ 4, 46,920. ત્યાર પછી તમારે 510 અને 92 નો ગુણાકાર કરવાનો. જગ્યાનો અભાવ છે અહીંયા, તો બંને પૂર્ણાંકોનો ગુણાકાર હું તમને સાઈડમાં બતાવી દઉં. અહીંયા 510 ગુણ્યા 92, બે આંકડાની 1 0, 9 0 0, 9 એકા 9, 9 પંચા 45, 2 0 0, 2 એકા 2, 2 પંચા 10. ટોટલ મારીએ તો 0 2 9 5 ને 1 6 4, 46,920 આવી ગયું. તો આવી રીતે દોસ્તો તમે ગણી શકો છો. ચાલો ત્યારે આગળ જઈએ. ત્રીજો દાખલો 336 અને 54, દાખલા નંબર 2 નો ત્રીજો અને છેલ્લો દાખલો. તો સૌ પહેલા આપણે 336 ના અવિભાજ્ય અવયવ પાડીશું. શું પાડીશું ભાઈ? અવિભાજ્ય અવયવ. તો એકમનો આંકડો કયો છે બેટા? 6. તો આપણે કેટલા વડે ભાગી શકીએ? 2 વડે. તો આપણે 2 વડે ભાગીએ. હવે કોઈને ડાયરેક્ટ ના આવડે તો આપણે આવી રીતે ભાગાકાર કરી દેવાનો. 2 એકા 2, 3 માં 2 જાય તો 1, તગડો ઉતાર્યો, 2 છક 12, 13 માંથી 12 જાય તો 1, છગડો ઉતાર્યો, 2 અઠ્ઠા 16. તો અહીંયા 168 આવશે. હવે 168 નો પણ એકમનો આંકડો 8 છે, તો આપણે 2 વડે ભાગીશું. બહુ ઈઝી છે. 2 અઠ્ઠા 16, 2 ચોક 8. 84 માં એકમનો આંકડો 4 છે, 2 વડે ભગાશે, 2 ચોક 8, 2 દુ 4. 42 માં પણ એકમનો આંકડો બેકી સંખ્યા છે, 2 વડે ભગાશે, 21 દુ 42. હવે 21 ને આપણે 2 વડે નહીં ભાગી શકીએ, એટલે આપણે એને 3 વડે ભાગીશું. 3 સત્તા 21 અને 7 ના અવયવો 7 એકા 7, કારણ કે 7 એ અવિભાજ્ય સંખ્યા છે. ઓકે, જેના ભાગાકાર મસ્ત, ઘડિયા મસ્ત, એને જલ્દી ખ્યાલ આવી જાય. હવે 54 ની વાત કરીએ તો 54 ને પણ 2 વડે ભગાશે. 27 દુ 54, 3 નવ્વા 27 અને 3 તરી 9.
તો હવે આપણે 336 ના અવયવો લખી દઈએ. જો બેટા, 1 2 3 4 વખત 2 છે, એટલે 2 ની 4 ઘાત ગુણ્યા 3 ગુણ્યા 7, 3 ગુણ્યા 7. 54 ના અવયવો લખી નાખીએ તો એમાં 2 ગુણ્યા 3 3 વખત છે, 1 2 ને 3, તો 3 ની 3 ઘાત. તો આ થઈ ગયો તમારો અવિભાજ્ય અવયવો. હવે આપણે શોધીશું બેટા ગુસા. બંનેમાં જે સરખું હોય તો બંનેમાં જો 2 છે લખી નાખો. હવે એમાં નાની ઘાત લેવાની, તો નાની ઘાત એક ઘાત વાળું છે એટલે 2 લખવાનું. પછી અહીંયા 3 પણ બંનેમાં છે એટલે 3 લઈ લેવાના. નાની ઘાત 1 છે, 1 લઈ લેવાની, મતલબ 6 તમારો ગુસા થશે. હવે લસાની વાત કરીએ તો લસામાં બંનેમાં સરખું 2 છે, પેલા 2 લઈ લો. પણ લસાની અંદર તમારે યાદ રાખવાનું મોટી ઘાત લેવી પડે, તો મોટી ઘાત 4 છે એટલે 4 લો. 3 પણ બંનેમાં છે, 3 લઈ લો, એની મોટી ઘાત 3 છે. પણ તમને યાદ છે ને કે લસાની અંદર તમામ અવયવો લેવા પડે, એટલે 7 નો બાકી ના રખાય, નકર એમ ખોટું લાગે, તો 7 લખી નાખો. હવે આનો ગુણાકાર કરીએ, 2 નું 4 ઘાત, 2 દુ 4 દુ 8 દુ ને 16, 3 ની 3 ઘાત 27, 3 તરી 9 તરી 27 અને ગુણ્યા 7. હવે આ બધાનો ગુણાકાર કરીશું આપણે. જુઓ, ઉતાવળ નહીં કરીશું. 27 ગુણ્યા 16 કરીએ, 0 1 સત્તા 7, 1 દુ 2, 6 સત્તા 42 નો બગડો વધી પડી 4, 6 દુ 12, 12 ને 4 16, 2 7 ને 6 13, 432. બરોબર, ફટાફટ કરવાનો. 1 સત્તા 7, 1 દુ 2, 6 સત્તા 42 નો બગડો વધી પડી 4, 6 દુ 12, 12 ને 4 16, એટલે 432 આવી જશે. હવે એના ગુણ્યા આપણે 7 કરીશું, તો 7 દુ 14 નો ચોગડો વધી પડી 1, 7 તરી 21, 21 ને 1 22, 22 નો બગડો વધી પડી 2, 7 દુ 14, 14 ને 2 16. રેડી? એ ભાઈ ખોટું કર્યું, 7 ચોક છે, હું 7 દુ કરું છું. 7 દુ 14 નો ચોગડો વધી પડી 1, 7 તરી 21, 21 ને 1 22 નો બગડો વધી પડી 1, 7 ચોક 28 2 30 થાય. આવું થાય ભાઈ ઉતાવળમાં. હા, તો અહીંયા 30 24. ચાલો, લસા ગુસા આવી ગયો આપણો. હવે આપણે ચેક કરવાનું છે કે લસા ગુસા ગુણ્યા લસા, તો ગુસા ગુણ્યા લસા.
તો ગુસા આપણો 6, લસા 3024. ગુણાકાર કરી દઈએ. 6 ચોક 24 નો ચોગડો, વધી પડી 2, 6 દુ 12, 12 ને 2 14, 14 નો ચોગડો, વધી પડી 1, 1 નો 1 અને 3 6 તરી 18, 18 144. હવે બંને પૂર્ણાંકોનો ગુણાકાર કરી નાખીએ. બંને પૂર્ણાંકોનો ગુણાકાર, તો 336 ગુણ્યા 54. તો કરીએ ગુણાકાર. 336 ગુણ્યા 54, બે આંકડાની 1 0, 5 6 30 ની 0, વધી પડી 3, 5 તરી 15, 15 ને 3 18 નો આઠડો, વધી પડી 1, 5 તરી 15, 15 ને 1 16, 4 6 24 નો ચોગડો, વધી પડી 2, 4 તરી 12, 12 ને 2 14 નો ચોગડો, વધી પડી 1, 4 તરી 12 ને 1 13, 4 4 8 ને 3 11 નો એકડો, વધી પડી 1, 6 ને 1 7 ને 1 8, 18 144. આમ આ બંને ઉપરથી આપણે નીચે લખવાનું કે ગુસા ગુણ્યા લસા બરાબર બંને પૂર્ણાંકોનો ગુણાકાર થાય છે. તો આવી રીતે દોસ્તો અવિભાજ્ય અવયવો પાડવાના છે. એના પછી ગુસા લસા કેવી રીતે શોધાય, ગુસા લસાની ખાલી જગ્યા પણ આવશે, બરોબર. ગુસા અને લસા શોધાઈ જાય પછી આપણે અહીંયા જે ચેક કરવાનું આપણને કીધું છે એ ચેક કરી લેવાનું. તો આ રીતે દોસ્તો દાખલા નંબર 2 તમારો પૂર્ણ થયો. તો આજના વિડીયોની અંદર બસ આટલું જ. હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જો આપને અમારું કામ ગમે તો વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો દોસ્તો, અને આપ અમારી ચેનલ પર નવા હો તો એને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી નવા બનનાર તમામ વિડીયો આપના સુધી પહોંચી જાય. દોસ્તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય સ્વામિનારાયણ.